Hello everyone, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. આજે મિશ્રીન સ્કૂલેથી લઈને આવી અને હમણાં કુકર મૂક્યું છે ટમેટો બાફવા માટે. આજે ટોમેટો સૂપ બનાવવું છે અને આમ તો જનરલી હું એની સાથે પુલાવ બનાવું છું વેજીટેબલ, પણ આજે મને એવું થાય છે કે વઘારેલા ભાત કરી નાખવા આપણે જે સિમ્પલ કુકરમાં કરીએ ને. મિશ્રી ખુશ થઈ ગઈ. હે,
મને કીધું એ નહીં.
તને નહોતું કીધું, મેં એમને મૂકી દીધું આવીને તરત. એને ટોમેટો સૂપ બહુ ભાવે એટલે. હમ પણ એની સાથે વઘારેલા ભાત ખાવા પડશે, વેજીટેબલ, પ્લેન રાઈસ નહીં. મિશ્રી શું કરે છે અત્યારે? હે,
લંચ ખાઉં છું.
એવું કામ કરે જો. મેં હમણાં હું ગરમીને લીધે સવારે આવીને પછી એનું લંચ બનાવું છું એના માટે. હમણાં ચિપ્સના ભજીયા કરી દીધા હતા ને ગઈકાલે, તો એવું તો ખાઈને આવી હતી. આજે પૂરી બનાવી દીધી સવારે આવીને, તો પૂરીને છુંદો ને એવું લંચ બોક્સમાં આપ્યું હતું.
થોડુંક બાકી છે.
તો શું કર્યું?
થોડુંક બાકી છે.
થોડુંક નહીં, કેટલી પૂરી બાકી જ છે, ખાઈને ના આવે.
એક એક પૂરી બાકી છે.
એ એક નથી, લઈ આવ લંચ બોક્સ.
એક પૂરી. બે છે.
તો
ચાર આપી હતી.
ચાર આપી હતી, એમાંથી બે પૂરી બાકી છે, બે જ ખાધી છે. એટલે એ પેલા જમવા બેસાડું છું અત્યારે. પેલા આવીને બીજું બીજું માંડી ખાવા, બીજું નથી ખાવાનું. પેલા લંચ બોક્સ ફિનિશ કરો પછી બીજું ખાજો. ને એને બધું સ્ટેશનરી ને ટેક્સચર ને આન તેન બધું આડા સવડું મૂક્યું તો ગોઠવે. નીચે નીચે બેસવાનું મિશ્રી, નીચે, ઉપર નહીં. ડાઇનિંગ ટેબલ ને તો ઓલું સ્ટેશનરી વાળું ટેબલ કરી નાખે એવું કામ છે.
ઈ બાકી.
પાછું લે ને એ બધું ત્યાં ને ત્યાં મૂકી દે. એટલે મેં કીધું બધું કર, ગોઠવ બધું, નહીં તો હું આવીને સીધું બધું ગોઠવવામાં જ મારો ટાઈમ બગડે છે, બીજું કઈ થતું જ નથી મિશ્રી મારા તો. એટલે થોડું થોડું ગોઠવતી જાય છે ને હવે બેસશે પેલું લંચ બોક્સ ફિનિશ કરવા.
પૂરું હવે.
પૂરું ને હવે ગોઠવાઈ ગયું ને? ચલો હું હવે ભાત બનાવી લઉં. એક કુકર તો મૂક્યું છે, હવે બીજું કુકર એ મૂકી દઉં, વઘારેલા ભાત બનાવી લઉં. હવે ટોમેટો સૂપ બની ગયું છે. આજે મસ્ત બન્યું, ટમેટા એકદમ રેડ હતા ને એટલે, ને ઘાટું બન્યું છે. મિશ્રીનું આ થોડુંક કાઢી લીધું. અમારામાં થોડુંક લાલ મિર્ચ પાવડર નાખ્યો છે. અને અહીંયા વઘારેલા ભાતનું કુકર હવે વરાળ છે થોડીક, પછી ખોલું. જો કુશલ આવી ગયા, એને ઉતાવળ હોય જો માંડો ખોલવા.
કેમ છે?
હે
તો ભૂખ તો લાગી ને, બપોર કઈ બહુ ખાધું ના હોય એટલે.
ને સવારે પૂરી બનાવી હતી ને તો એ છે પૂરી થોડીક, અને આ છે પ્રાઇમ સવાર તળી દીધા હતા નાસ્તામાં લઈ જવા માટે મિશ્રી.
હલાવાના.
હા હા, એ તો સિમ્પલ જ બનાવ્યા છે, બટેટા વટાણા ને ડુંગળીના. મિશ્રીને થોડા કાઢીને લાલ મરચું નાખવું હોય ને તો નાખી. શું છે મિશ્રુ?
મમ્મી કંઈક નવું શીખી.
હા, એને તો એવું જ હોય, કંઈક કંઈક ટેલેન્ટ કર્યા કરે. ઊંધી થાય દિવાલમાં, કાર્ટવ્હીલ કરે જો. હમ વાવ, તારે તો પછી જમવું જ ને મ્યુઝિક ક્લાસમાંથી આવીને. આજ મિશ્રીન પિયાનો ક્લાસ છે એટલે આવે પછી એ તો જમશે, આપણે જમી લઈ.
હાલો જમી લઈ, બીજું હું.
હમ જોવા માંડ્યા છે એટલે
નવરા થઈ જાય ને, મોટું કામ પતી જાય.
જમવું જમવું કે આખો દિવસ.
આખો દી ક્યાં?
હા, એટલે એક ટાઈમ તો જોઈને બરાબર.
જેના માટે આપણે કામ કરતા હોય, ખાવા માટે કમાતા હોય, તો એ તો કરવું પડે ને પેલા.
હા હમ બરાબર. હાલો, મિશ્રીના કાઢી લઉં રાઈસ.
હા, કાઢી લ્યો, હાલો.
હા, છાશ જોશે આની હારે તો બનાવવી પડે છે.
ના, નહીં જોઈ.
તો નહીં જાય, નહીં તો જોશે એવું છે. હમણાં બનાવવું ચલો. હવે જમીને કિચનમાંથી ફ્રી થઈ અને કુશલ લઈને ગયા છે મિશ્રીને મ્યુઝિક ક્લાસ. આમ તો અડધી કલાક હોય એટલે હમણાં આવશે દસ પંદર મિનિટમાં, કેમ કે હું હજી બધું સાફ સફાઈને એ કરતી હતી ને પેલું શું કહેવાય ડિશવોશર ને એ ચાલુ કર્યું, એટલે ક્લિનિંગ ને બધું ચાલતું હતું, તો ત્યાં હમણાં આવી જશે થોડી વારમાં.
ઠીક.
હવે કુશલને મિશ્રી આવી ગયા છે મ્યુઝિક ક્લાસમાંથી ને આવીને મસ્તી ચાલુ થઈ ગઈ ડાયરેક્ટ. હમ આવીને મસ્તી ચાલુ થઈ ગઈ બેની એમ.
હમ મસ્તી કે બાંધવાનું?
હા, એ જ કહેવાય ને હવે.
કા?
બસ હવે કાલે શું તમે તેલ નાખી દીધું મિશ્રી?
હા હો.
હમ તો આજ મારો વારો.
આમ પણ આમ મમ્મી
કારણ કે ઇન્ડિયા યાદ આવતો, આપણે શું સ્કૂલે જાય ખબર, તેલ નાખી જવાનું હોય ને.
એને કેટલા ટાઈમ પછી તેલ નાખ્યું?
મમ્મી તેલ નાખી દીધું, પણ આમ આમ નાવા જાય ને એમ
તો એમાં જ હોય, આમ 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 જ કરવાનું.
બહુ તેલ, એ બહુ તેલ નાખ્યું હશે ને ને.
ઈ ખંજારાનું આમ.
તો એ તેલ છે ને મગજમાં જાય ને એટલે તું હોશિયાર થા.
હમ આજે તમને ડેટ યાદ છે આજે?
હા, ફોર્ટીન્થ.
હા, આજે લોન નો હપ્તો છે.
લોન નો હપ્તો ભલે ન હોય ફોર્ટીન્થ ને ઓલું શું કે આપણે પીઆર ને પાંચ વર્ષ, પાંચ ને કે ચાર
તો શું છે?
હા,
શું પીઆર ને ચાર?
પીઆર આવ્યા હતા એને
હવે પીઆર ને ઘણો ટાઈમ થઈ ગયો.
પીઆર તો
પાંચ વર્ષ ને લગભગ ટુ થાઉઝન્ડ નાઇન્ટીન.
હા, પાંચ વર્ષ થઈ ગયા.
એટલે થ્રી યર્સ, એટલે થ્રી
હમ હા,
હમ
યર્સ માટે પીઆર નહોતા આપણા. થ્રી યર્સ માટે પીઆર નહોતા.
નાઇન્ટીન કે ટ્વેન્ટી?
I think નાઇન્ટીન, કેમ કે આપણે આને ઇન્ટરનેશનલ ફી નથી મિશ્રીની ભરવી પડી.
ના, નાઇન્ટીનમાં. હમ હમ હમ
એ ચાર વર્ષની થઈ પછી સ્કૂલ ચાલુ થઈ ને ત્યાં આપણે પીઆર એ પહેલાં થઈ ગયા હતા ને ડિસ ડિસેમ્બરમાં એ ચાર વર્ષની
હા, તો પાંચ વર્ષ થયા ને. હા,
એટલે એટલે આપણે થ્રી યર્સ
થઈ.
ફાઈવ યર્સથી પીઆર છે.
હમણાં નાવ નાઇન યર્સ થશે ને હવે આ ડિસેમ્બર.
હા
એટલે એટલે આપણે થ્રી યર્સ એમનેમ રહ્યા હતા પીઆર વગર.
હા, સ્ટુડન્ટ વિઝા ઉપર હતા ને એટલે.
સ્ટુડન્ટ વિઝા, પીઆર વગર. બાકી કઈ રેવા દે આ લોકો.
તારે તો કેવું સારું, તું ડાયરેક્ટ સિટીઝન થઈ ગઈ ઓસ્ટ્રેલિયાની. કઈ અમારે જેમ અમારે કઈ એક્ઝામ દીધી ને એવું તાર કઈ દેવાનું નહીં.
તમે પહેલા હતા, પણ તમે પહેલા આવ્યા એટલે.
હમ હલે સિટીઝનશીપ ને તો આપી જ હતી ને મેં.
મમ્મી નહીં દીધી હતી.
હા, સિટીઝનશીપ ને આપવાની હોય, ક્વેશ્ચન પૂછે ઓસ્ટ્રેલિયાના.
હિસ્ટ્રી બધી.
ફ્લેગ શું છે ઓસ્ટ્રેલિયાના, એમાં ફ્લેગમાં કલરનો શું થાય મિનિંગ, એવું બધું.
મિનિંગ થોડું ખબર.
તો પછી એબોરિજનલના ફ્લેગનો કલર કેવો હોય, બધા કલરનો.
બે છે એબોરિજિનલ આપણે.
એ ટોરન્સ આઇલેન્ડ, ટોરન્સ આઇલેન્ડ.
ઓલું આ વાળું આવું અને બીજું સન વાળું
હા,
આવું.
એટલે બધા હિસ્ટ્રી રિલેટેડ હોય બધા.
એટલે એબોરિજનલ નો અહીંયા બહુ ઇમ્પોર્ટન્સ. એબોરિજનલ એટલે જી ઓસ્ટ્રેલિયામાં જી મેઇન હતા ને, એટલે જી ઓસ્ટ્રેલિયાના જે આપણા આપણા એ બ્રાઉન સ્કિન વાળા ને ઓલા વ્હાઈટ સ્કિન વાળા નતા, અહીંના અલગ જ છે.
છેક પહેલા. ના ના ના, એમ નહીં.
અને અહીંયા
આપણે બધા ભૂરિયા એટલે ઓસ્ટ્રેલિયન એવું નથી, ભૂરિયા નથી, બીજા આખા અલગ જ છે એ લોકો.
એવું નથી, ઓસ્ટ્રેલિયા નથી, ઓસ્ટ્રેલિયન નથી, એ જે ભૂરિયા છે ને એ બીજા જ છે. એ ઈ અત્યારે એની પોપ્યુલેશન ડાઉન થઈ ગઈ છે, કારણ કે આ બધા બહારથી આવ્યા ને એટલે એ બધા થોડાક છે ને પછાત થઈ ગયા છે, કે એજ્યુકેશનમાં ને ઘર સારા નહીં ને એવું થઈ ગયું છે એ લોકોની કન્ડિશન.
યુરોપિયન
જે મેઇન ઓસ્ટ્રેલિયન હતું ને એનું, તો અત્યારે એને બધા ઇમ્પોર્ટન્સ આપે કે જ્યારે કંઈ હોય, મીટિંગ હોય કે ટ્રેનિંગ હોય કે એવું હોય, તો એ પહેલાં એબોરિજનલ વાળાનું મીન્સ શું કહેવાય, સોંગ ને સ્ટાર્ટિંગમાં ખબર એબોરિજનલનો કંઈક વિડીયો કે એવું દેખાડે કા
પ્રાયોરિટીમાં.
એબોરિજિનલ પીપલને ઓસ્ટ્રેલિયા મળ્યું હતું, એટલે ફાઇન્ડ કર્યું હતું, પછી યુરોપિયન્સને અહીંયા આવ્યા.
ઈ એમ કે છે બધાય કે જે ઇંગ્લ ઓલા ઓલા બ્રિટિશર મીન્સ જે ઓલા જો ઓલા હતા ને, શું કહેવાય આપણે,
શું?
ગુનેગાર નહીં, ઓલા જેલમાં પૂરવાના હોય ને તો એને બદલે ઓસ્ટ્રેલિયા મૂકી જતા એ બધાયને. એટલે શું આ ઓસ્ટ્રેલિયા તો આઈલેન્ડ છે કે જઈ ના શકે એવું કહેતા, હવે ખબર નહીં સાચું છે કે ખોટું.
હા હા
એટલે પછી તો ચાઇનીઝ આવ્યા ને એ બધા
એને બધું ગવર્મેન્ટ બી બહુ ને પેલું સપોર્ટ કરે એબોરિજનલ ના.
ગવર્મેન્ટ બધું આપે એબોરિજનલને.
હમ આપણને જ્યારે આપણે કેવું પેલા આવ્યા ને ત્યારે અમને એમ જ હતું કે આ બધા ગોરાઓ છે એ જ ઓઝી ઓઝી, પણ એ આપણી જેમ બધા બીજા બીજા કન્ટ્રીમાંથી જ આવેલા છે.
હા
ઓરિજિનલ તો પેલા એબોરિજિનલ છે એ છે અહીંયા.
અમે
હા
હા,
અમે આવું ક્લાસમાં લર્ન કર્યું હતું, maybe two hundred and fifty અમે એબોરિજિનલ લેંગ્વેજથી વધારે છે ઓસ્ટ્રેલિયામાં,
હમ
એવું જ.
આખું ઓસ્ટ્રેલિયા.
ઈ વિડીયોમાં તમને ફોટો દેખાડશે એબોરિજનલ નો.
હા
ઈ એબોરિજનલ ઈ એવા લાગે જી મેઇન ઓસ્ટ્રેલિયામાં જે છે ને બોર્ન થયા અને જે ઓસ્ટ્રેલિયન કહેવાય ને ઈ બધા ઈ આવા હોય, મીન્સ આવા લુકમાં છે.
હા હા
એ અત્યારે બહુ બેકવર્ડ થઈ ગયા છે કે ભણવાનું, એજ્યુકેશન, રહેવાનું કે એને કાંઈ નથી.
હમ ના હોય.
અત્યારે ગવર્મેન્ટ સપોર્ટ કરે છે એને.
આપણે સિટીમાં જાય તો નહીં ત્યાં ઓલા હોય બધે બ્લેન્કેટ નાખી નીચે પડ્યા હોય એવી રીતે.
હા હા, એવી રીતના સિટીમાં અહીંયા હોય છે એ સૂતા હોય એમ.
હા, હોમલેસ પીપલ ના હોય એની જેમ ટૂંકમાં આપણે નહીં એવી રીતે હોય ને ત્યાં હોય રહેતા હોય, ખબર નહીં શું કરે, ચપ્પલ પહેર્યા ના હોય ને અમુક અમુક તો એવી રીતે હોય
હા. અમારે સ્કૂલમાં અમારા સ્કૂલમાં છે એબોરિજનલ, મીન્સ એ લોકોનું અલગ જ હોય થોડુંક, મીન્સ બિલ્ડિંગ ને એમાં સ્પેશિયલ એને ધ્યાન આપે બહુ એવી રીતના.
છે. હા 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 એને મને લાગે ફી ને એ કાંઈ નહીં હોતું હોય એ લોકોને.
કાંઈ ના હોય એને તો સમુકના હેલ્પ કરે.
આપણે કેવું, આપણે થોડી ઘણી ભરીએ ચારસો ડોલર જેવી, એવું નહીં હોય એને કઈ. એને સપોર્ટ કરે ને ગવર્મેન્ટ.
હા, કરે જ ને, એનું જ ઓસ્ટ્રેલિયા છે, એમાં જ આવ્યા આપણે બધાય.
આપણે બધે
અને એ લોકોને બિચાકડાને સાઈડમાં કરી દીધા એટલે ઈ.
કરી નાખ્યા એ હમણાં નતું વચ્ચે કંઈક આપણે વોટ આપવાનું હતું, એ લોકોને બધા રાઇટ્સ મળવા જોઈએ કે નહીં, કે એના માટે હતું ને કંઈક.
હા, એવું કઈક હતું.
હા, એ હતું વચ્ચે હમણાં
ક્યારે?
હા હા
આપણે ગયા હતા ને, આપણે ગયા હતા વોટ આપવા.
હા,
અહીંયા નતા બાજુમાં વોક કરીને.
કમ્પલસરી હતું ને કઈક.
અહીંયા અમે વોટિંગ કમ્પલસરી જ
ઓ,
ગમે તે વોટિંગ હોય ને એ કમ્પલસરી હોય, નકર ફાઇન આવે.
છે, હંડ્રેડ પર્સન્ટ. હા, એનોય ફાઇન આપે, નહીં તો જ
હમ.
આયા છે.
થાય ને કમ, નહીં તો બધા જાય નહીં.
હા હમ
હું બાઇક ચલાવતી.
હા
આપણે આણે લગભગ બાઇક લીધું હતું અહીંયા મેઇન રોડ ઉપર જ આપણે ગયા હતા, એક સેન્ટર છે એમાં.
હા હા.
હમ શું કે
ઓસ્ટ્રેલિયામાં બધા કન્ટ્રીના છે અહીંયા, એટલું મલ્ટીકલ્ચરલ છે ને કે મોસ્ટ ઓફ બધા કન્ટ્રી કવર થઈ ગયા હશે અહીંયા.
હા,
કા બધા ત્યાંથી આવે છે અહીંયા.
તમે સ્કૂલમાં, જોબમાં, ગમે ત્યાં જુઓ બધાય કન્ટ્રીના, એવું નહીં કે નહીં હોય એમ.
બધા બધા કલરના હોય માણસો એમ, કલરે કલરના.
પણ કોલમ કોલમ્બિયન, વિયેતનામી, ફિલિપિનો, બધા, ઇન્ડોનેશિયા વાળા અમાર જોડે છે.
Japanese,
ઇન્ડિયા, ચાઇના ને જાપાન ને આપણા
Japanese, Chinese,
હા, ઈરાન,
એશિયામાં બધાય છે.
Korean,
આ ઓલા
ઈરાન, Pakistan, Bangladesh,
Korean,
પાકિસ્તાનના, બાંગ્લાદેશ, બધા જ છે.
શ્રીલંકા.
Melbourne.
સૌથી વધુ ઇંગ્લેન્ડના ઇંગ્લેન્ડના હોય.
હા, બધા જ મળે અહીંયા.
ડેડી
હમ
મિક્સ ભજીયા છે.
જાણ્યું, ઊંધિયું હોય ને બધું આવી ગયું એમાં, બધા શાક આવી જાય ને બધાય માણસો, કારણ કે આ કન્ટ્રી બહુ સારું છે અને
હા, આમ સેફ એટલું જ છે જો.
સેફ, કારણ કે આમ સાઈડમાં જે આઈલેન્ડ છે એટલે આજુબાજુ કઈ એક કન્ટ્રી નહીં, પ્લસ પોપ્યુલેશન ઓછી છે, આપણા gujarat કરતાંય ઓછી છે.
હા. હમ.
અને બીજું શું?
આપણે તો ઓલું શું કહેવાય, આમ ઇન્ડિયામાં તો રાત્રે એકલું નીકળવું હોય લેડીઝને કે કઈ બે ત્રણ વાગે કે આ તે, તો બીક લાગે. અને અહીંયા એમ કઈ બીક જ નહીં, જરાય બીક જ ના લાગે.
હા અને હા
અમે હું જાઉં જોબ પર, કારમાં કઈ બી થયું, સાઈડમાં ઊભું રહી જવાનું, આવે પેલા ગમે તે ફૂકા, એમ કઈ બીક ના લાગે, શાંતિ, સેફ ખરી.
હા અને અને આપણે અહીંનું ઓસ્ટ્રેલિયાનું ક્લાઇમેટ એ બહુ સારું છે. જેમ કે કેનેડા, અમેરિકા છે, એમાં બહુ ઠંડી હોય, ક્યારેક સ્નો પડે ને ત્યારે હેરાન થઈ જાય.
હમ. માઇનસ નથી જાતું આપડે.
અહીંયા
પણ મને
હમ.
એવું કાંઈ છે નહીં કે બહુ ગરમી નહીં, બહુ ઠંડી નહીં, એવી રીતના.
પણ મને સ્નો જોવું છે.
એ તો સ્નોમાં ફરી આવવાનું બધું.
ના, આયા નથી.
ઓલું સવારમાં કેવું ડ્રાઈવ ક્લીન કરવાની એ કઈ ના આવે.
આ માઇનસમાં ને
માઇનસ ઠંડી હોય, બહુ ઠંડી હોય, પણ માઇનસ નથી જતું, એક બે ડિગ્રી સુધી બસ બહુ
માઇનસ નથી જતું.
લાસ્ટ વીક લાસ્ટ વીક શું, લાસ્ટ યર આયા ઓસ્ટ્રેલિયા માઉન્ટેન્સ ઉપર નહોતું સ્નો?
જાય.
આપણે નહોતા
હા,
એ તો અમુક એરિયામાં તો પડે એમ તો મેલબર્ન
ગયા, પણ હતું લાસ્ટ યર.
મેલબર્ન છે ત્યાં ખાલી એક મહિના માટે જ કંઈક હોય છે ને ત્યારે ચાન્સ હોય છે કે પડવાના એવા.
ને નથી બધા જાતા ઓલું ફરવા માટે ને. હા, જૂન જુલાઈમાં આઈ થિંક ત્યારે બહુ ઠંડી હોય ને ત્યારે.
હા. ઓસ્ટ્રેલિયામાં જો કે છે ને નાઇન્ટી સિક્સ પર્સન્ટ પોપ્યુલેશન દરિયા કિનારે રહે છે, ખાલી ચાર પર્સન્ટ જ ખાલી વચમાં રહે છે ઓસ્ટ્રેલિયામાં.
હમ.
છન્નું ટકા બીચ ઉપર, બીચ મીન્સ કોસ્ટલ એરિયામાં કે બીચની આજુબાજુ, કારણ કે ઓસ્ટ્રેલિયામાં વચમાં ડેઝર્ટ જ છે બહુ મોટું, એટલે ત્યાં તો રહેવાય એવું જ ના હોય.
હમ.
અને બસ જો બીજું તો આ બધા જે પર્થ છે, સિડની છે, અ, મોટા મોટા બ્રિસ્બેન, ગોલ્ડ કોસ્ટ, એડિલેડ, એ બધા મીન્સ બીચ સાઈડ જ છે, વચમાં કાંઈ નથી, વચમાં ખાલી જ છે આખું.
હમ.
ને ઇન્ડિયા કરતાં ત્રણ ગણું મોટું છે ઓસ્ટ્રેલિયા, અને પોપ્યુલેશન gujarat જેટલી નથી, ગુજરાતથી હવે છે ને એનાથી અડધી છે.
<laughs> એટલે જ ને વિસ્તારમાં મોટું, એરિયા મોટો, પોપ્યુલેશન ઓછું, બિલ્ડિંગ નથી ને એટલે જ આવું છે સ્વતંત્ર બધે.
એટલે તો એ બિલ્ડિંગ નથી બહુ, ઘર જ છે એટલે.
સિટીમાં જ બિલ્ડિંગ હોય, પણ ઇન્ડિયા જેટલી બિલ્ડિંગ ના હોય આમ રહેવા માટે ને એવી.
હમ હમ
હમ.
હોટેલ બિલ્ડિંગ હોય, પણ ઘર બિલ્ડિંગ ના હોય હાઉસમાં.
હમ
હમ. ઇન્ડિયામાં તો આપણે શું કઈ બિલ્ડિંગ જ હાલે, કેમ કે એમાં કેટલા સમાય જાય,
હા, ત્યાં તો પોપ્યુલેશન કેટલી છે ઇન્ડિયામાં?
પોપ્યુલેશન વધુ હોય ને એટલે. પણ હવે તો ત્યાં ફ્લેટમાં બધી ફેસિલિટી કેટલી સરસ હોય.
હું ઓસ્ટ્રેલિયામાં કેટલું પોપ્યુલેશન છે ને હું જોઉં, ઊભા રહ્યો.
<laughs> ગૂગલ કરશો.
Million, thousand, trillion, billion.
જો આનું ચાલુ થઈ ગયું.
ઓસ્ટ્રેલિયામાં ગયા વર્ષની પોપ્યુલેશન છવ્વીસ મિલિયન છે.
હા,
છવ્વીસ મિલિયન એટલે કેટલા થાય? કેલ્ક્યુલેટરમાં ગોતે, કારણ કે મને એવું મગજમાં હાલે ને એટલે મારે તરત જવું જ પડે.
એને તરત. અને કાંઈ પણ આમાં વાત થઈ હોય ને ને કંઈક ભૂલી જાય ને તો એ યાદ ના કરે ને કુશલ, ત્યાં સુધી એને શાંતિ ના થાય.
નક
કે કોકનું નામ હોય કે કંઈ પણ વાત હોય કા આમ ભૂલી ગયા હોય પાછા, પણ પછી યાદ કરે ને ત્યારે શાંતિ થાય.
બે કરોડ સાઠ લાખ વસ્તી છે ઓસ્ટ્રેલિયાની. બે કરોડ સાઠ લાખ.
કેટલા કેટલા?
gujarat ની જોઈએ આપણે.
Twenty six million.
gujaratની સાત કરોડ વસ્તી છે. છ કરોડ નાની બે કરોડ એટલે કેટલી?
અઢી અહીંની, હા,
હા, અઢી એટલે અડધાની અડધી, અડધાથી ઓછી છે.
થી ઓછી. હા, પોપ્યુલેશન ઓછું.
અને આખું કન્ટ્રીને મીન્સ લેન્ડ ત્રણ ગણા મોટું છે ઇન્ડિયાથી.
ઓહ, એટલે જ ને.
એટલે અમદાવાદ જેટલી થઈ હશે, અમદાવાદની પોપ્યુલેશન
હવે તો અહીંયા નહીં, નવા નવા અમુક સબબ જ આખા બને છે ને એવું થોડું ઘણું હવે એટલે વધે છે એટલે
અમદાવાદ જેટલી તો ના હોય, અમદાવાદમાં ઓછી છે, પણ તોય
કમ્પેરમાં.
કમ્પેરમાં ઓછી પોપ્યુલેશન છે.
હમ હમ એ તો હવે વધશે ધીમે ધીમે, બધા આવે જ છે.
હવે બહુ આવે બધેથી.
કેટલા સ્ટુડન્ટ આવે છે
ઇન્ડિયન કેટલા આવે? gujarati કેટલા છે?
હમણાં જ? આ કયું હમણાં કયું ઇન્ટેક ન્યુ
જુલાઈ, જૂન જુલાઈ હોય ત્યારે.
ખબર નહીં. હમણાં મેં ન્યૂઝમાં કંઈક જોયું હતું, ત્રીસ હજાર સ્ટુડન્ટ
મારા સ્કૂલમાં કેટલા બધા ઇન્ડિયન્સ છે? ક્લાસમાં તો અડધા ઇન્ડિયન્સ હશે.
એને આ સ્કૂલમાં એવું છે, ઓલી સ્કૂલમાં તો મિશ્રી એકલી હતી ઇન્ડિયનમાં.
કારણ કે સ્કૂલમાં એવું હોય, સબબ પ્રમાણે હોય, કયા એરિયામાં અડધા એરિયામાં ઇન્ડિયન વધુ રહેતા હોય તો જ્યાં એ સ્કૂલ હોય તો ઇન્ડિયન ત્યાં વધુ જવાના જ છોકરાઓ.
હમ
ક્યાંક બીજો એરિયા હોય જ્યાં ઇન્ડિયન ઓછા હોય તો એ સ્કૂલમાં ઇન્ડિયન ઓછા હોય, એવું હોય.
હા,
કારણ કે અહીંયા તો એવો જ રૂલ છે, જે એરિયાની સ્કૂલ હોય છોકરાઓને એમાં જ એડમિશન મળે.
ઝોન વાઇઝ. હમ
એટલે સબબ કે ગવર્મેન્ટ સ્કૂલમાં, પ્રાઇવેટમાં તો ગમે ત્યાં મળે, પણ ગવર્મેન્ટ સ્કૂલમાં એડમિશન લેવું હોય તો તમે જે એરિયામાં જે સ્કૂલ હોય ને એમાં જ જઈ શકે.
હા, ગવર્મેન્ટમાં એમ. પ્રાઇવેટમાં તો ગમે ત્યાં મળે. હમ મોસ્ટલી ગવર્મેન્ટમાં જ હોય ને અહીંયા તો.
હમ
હવે અમે લોકો વાતો કરતા હતા ત્યાં મિશ્રીને હવે ભૂખ લાગી ને એ લઈને આવી એનું ફેવરિટ સૂપ ને રાઈસ.
આજે તો જલ્દી જલ્દી કુકરમાં બનાવી નાખ્યા છે વઘારેલા ભાત. બાકી તો કાજુ ને કિસમિસ ને બધું નાખીને વેજીટેબલ નાનું નાનું કટ કરીને પુલાવ જમ.
હું નાનો હતો ને ત્યારે મને સૂપ બહુ ભાવતું, સૂપ ને ભાત. ત્યારની જો સૂપ બહુ ભાવે.
શું?
પણ સૂપ ને ભાતનું આ કોમ્બિનેશન હું રાજકોટ આવીને પછી શીખી ખાતા. અમે જામનગર સૂપ બનાવતા પણ એની સાથે ઓલું ટોસ્ટ ખાતા.
હા,
ઓ હા,
એ તો ટોસ્ટ તો તમે બહાર જાઓ હોટલમાં ત્યારે ખાવાનું હોય, લગ્નમાં હોય સૂપ, ખાલી સ્પેશિયલ સૂપ હોય ને એના ભેગું ટોસ્ટ હોય.
હા, એટલે આપણે પણ આમ ખાવા માંડ્યા ને એટલે હવે ભાવવા માંડ્યું.
હમ.
સૂપ એટલે ખાલી આમ ટમેટો સૂપ, બીજા સૂપ નહીં.
હમ.
હા, તો ભાત તારે કઈ મંચાવ ના હાલે. મંચાવ સૂપ ભાત હારે ના.
એ પછી નૂડલ્સ કેવું બનાવવું પડે સાથે, કા ચાઇનીઝ રાઈસ કેવું.
એમ ટોમેટો નૂટ ઓલું મંચુરિયન.
હમ. આ તો આપણું દેશી.
હા, મંચાવ મંચુરિયન બધા
મંચાવ સૂપ એટલે
આજે સૂપ મસ્ત બન્યો, ઘાટું ને એકદમ લાલ ટમેટા હતા ને એટલે.
ઘણી. ઈ મિશ્રી આ બધા ચાઇનીઝ ના નામ આપણે જ પાડ્યા છો. આવું ચાઇનીઝ ચાઇના મળે નહીં રિયલ. ત્યાં આવા કઈ આ ટાઈપનું ચાઇનીઝ ના હોય. આ તો આપણા
મંચુરિયન મળતા નહીં હોય આપણે લોકો અહીંયા.
મંચુરિયન આઈટમ નથી ત્યાં ચાઇનીઝની.
નેપાળી હોય નહીં કદાચ.
એટલે એવું છે બધું આપણે ચાઇનીઝ ભેળમાં માંડવી નાખે ને ઓલા માંડવી નહીં જોયું હોય.
એલર્જી હશે નટની.
એટલે ભેળ કે એટલે એમાં બધું આવી જાય. ખાલી નામ ચાઇનીઝ પાડી દીધું એટલે ચાઇનીઝ ડીશ થઈ ગઈ.
હમ.
પણ આપણો ટેસ્ટ હોય એટલે ભાવે આપણને, બીજું શું.
હમ. આજે મને કેમ યાદ આવ્યું કુશલ, ખબર છે આપણું પિયરનું?
હા.
મને યાદ હતું કે મારા કાકીનો બર્થડે છે ને ત્યારે આપણે પિયર આવ્યા હતા તે દિવસે, એટલે મને યાદ આવ્યું.
હા હા.
આજે ઓલા વોટ્સએપ ગ્રુપમાં બધા હેપી બર્થડે લખતા હતા ને એટલે મને યાદ આવ્યું.
હમ.
પછી મેં કેલ્ક્યુલેટ કર્યું બધું, ત્યાં ખબર પડી ગઈ, એટલે આજે યાદ આવી ગયું. તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને
સબસ્ક્રાઇબ કરો.
see you next time. Bye.
Bye. Soup પીઓ.
<laughs>